ચિત્રગુપ્ત. તો ચિત્રગુપ્ત શું કરે કે દિનેશભાઈ જ્યારે આ દુનિયામાંથી યમરાજ લઈ જાય એટલે એને એ ચિત્રગુપ્તને બોલાવે કે ભાઈ, દિનેશનો ચોપડો લેતા, કરવા જેવા કેટલા કર્યા છે, નથી કરવા જેવા કેટલા કર્યા છે. પહેલાં તો મને તો આ બાબત, હું સાયન્સનો સ્ટુડન્ટ ભાઈ, વિદ્યાર્થી, જેટલો ભણ્યો વિજ્ઞાન ભણ્યો તો હું, એટલે આ લોજિક વગર આપણને તો કંઈ સમજાય નહીં. પણ હવે ભગવાનમાં તો માનતા જ હતા, એક તો એ હતું જ, ઉતરતું નહોતું, હશે હવે હું આપણને આમાં ખબર પડે. પણ દાદાજી એક વસ્તુ કીધી હતી કે વેદ પુરાણ એવા છે કે જો સમજાય તો બહુ એની અંદર ઊંડાણ છે. ઊંડાણ એટલું છે કે તમને ભગવાન બનાવી દે, અને ન સમજાય તો એ વાર્તા છે, મનોરંજન છે. તો મનોરંજન જ થયું ને. એ કે તમને યમરાજ લઈ જાય, ચિત્રગુપ્ત તમારા ચોપડા લખે, હવે ક્યાં કોઈ જોયું? તો આપણા માટે શું થઈ ગયું? મનોરંજન. પણ માઇન્ડ પાવર શીખ્યા ત્યારે ખબર પડી કે મનોરંજન નહોતું, આ તો એટલું ઊંચું જ્ઞાન છે કે જો માણસને આ આત્મ સાક્ષાત્કાર થઈ ગયો તો એના જન્મોના જન્મો સુધરી જાય. કારણ એ ચિત્રગુપ્ત એટલે બીજો કોઈ નહીં, અર્ધજાગ્રત મન, જે 24 કલાક આપણા વિચારિક કર્મ, વાણીનું કર્મ અને શારીરિક કર્મ, જે ભાવનાથી તમે કર્મ કર્યું હોય એ કર્મનું રેકોર્ડિંગ કરે છે અને એ રેકોર્ડિંગ પ્રમાણે જ તમને જીવનમાં પરિણામ આપે છે. જેને તમે નસીબ કહો છો, તમારો ચોપડો અહીંયા લખેલો પડ્યો છે. તમે દાખલા તરીકે મજૂરી કોઈને ત્યાં કરવા ગયા હોય જીવનમાં, તો ત્યાં લખે કે આટલા દિવસ એને આટલા કલાક કામ કર્યું. હિસાબ પછી મહિને થતો હોય તો મહિને થોડું 30 દિવસનું યાદ રહે તો, પણ આણે એકાઉન્ટ લખ્યું હોય અને તમારા કલાક પ્રમાણે તમને મળી જાય ફળ. નસીબ એટલે બીજું કાંઈ નહીં. આપણા દેશને અવળે માર્ગે ચડાવી દીધા છે નસીબમાં. આપણને ખબર નહીં નસીબની વ્યાખ્યા શું કરીએ છીએ, અને આપણે બધા અકર્મણ્યવાદી થઈ ગયા. આપણને કોઈ ઉદાહરણ આપે ને, ફલાણાનો છોકરો જો તારી હારે ભણતો તો ક્યાં પૂગ્યો, ઈ કે ઈ નસીબમાં હોય, બાકી ઓઈલો જો હજી દાબા ખોદે. હવે આપણે એવું ઉદાહરણ આપીએ. આ બધી નસીબની વાત છે. પણ સાહેબ, નસીબ એટલે કાંઈ બીજું નથી, પૂર્વમાં વિચાર કરેલા વિચાર કર્મો, પૂર્વમાં વાણીના કર્મો અને પૂર્વમાં કરેલા શરીરના કર્મોનું જે પેન્ડિંગ પરિણામ છે, જે હજી રિઝલ્ટ આવ્યું નથી, એ રિઝલ્ટ એટલે નસીબ. હલો, હવે કોના કર્મોથી બને? એટલે ભગવાને નસીબ બનાવવાનો અધિકાર મનુષ્યને આપ્યો છે. કોને આપ્યો છે? માત્ર 84 લાખ યોની મનુષ્યને. મનુષ્યને શું કીધું? કર્મણ્યેવ અધિકારસ્તે.
હે માનવ, કર્મણી એવ અધિકાર હસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવું એ તારો અધિકાર છે. જેવું વિચાર કર્મ કર, વાણીનું કર્મ કર, શરીરનું કર્મ કર, સારું કર, ખરાબ કર, ઉલટું કર, સુલટું કર, જે કર, પાપ કર, પુણ્ય કર, તારા હાથમાં છે. હું ઇન્ટરફિયર ન કરું, આંગળી ન ચીંધું, હામું ન જોઉં. મેં તો સિસ્ટમ બનાવી દીધી છે, કરો જેવું વાવો એવું ભોગવો, વાવો એવું લણો, વાવો એવું લણો, વાવો એવું લણો. પણ હા, હું નોટ એ કરું છું કે તું કોઈ પણ પ્રકારનું કર્મ કરે, કઈ ભાવનાથી કરે છે ને, હું પરિણામ તને ભાવનાથી આપીશ. એનું ઉદાહરણ આપું છું કે જૂના કાળની અંદર પેલા બારવટિયા હતા, ડાકુ હતા. એક શેઠ, નગર શેઠની જાન જાતી હતી, જંગલમાંથી નીકળી અને ઓલા બારવટિયાઓને મોડી ખબર પડી. સમાચાર તઈ તો કઈ મોબાઈલ હતો નહીં, તો મોડી ખબર પડી, ફોન નહોતો, તો 2-4 કલાક મોડા પડી ગયા, જાન નીકળી ગઈ. તો જંગલમાં નીકળ્યા, એક 3 રસ્તા પડતા હતા આવી રીતના, એક આમ ને એક આમ ને એક આમ. આમથી આવ્યા બારવટિયા, જાન આમ સીધી ગઈ હતી. ત્યાં એક મહારાજ બેઠા હતા સામે, સાધુ. તો સાધુ તો ખોટું બોલે નહીં. તો ઓલા બારવટિયા આવીને પૂછ્યું કે મહારાજ બાપુ, ઓલા નગર શેઠની જાન કયા રસ્તે ગઈ? એ કે આમ સીધી ગઈ. મહારાજ ખોટું બોલ્યા કે નહીં? સાધુ થઈ શું બોલ્યા?
હમ.
તો એનું હવે નસીબ કેવું બનશે?
સારું બને.
હે,
સારું બને.
બોલો બોલો,
સારું બને, સારું.
કયા ખાતામાં જાય, પાપમાં પુણ્યમાં?
પુણ્યમાં.
ખોટું બોલ્યા તોય
યસ.
ખોટું બોલ્યા પણ બીજાના હિત માટે બોલ્યા.
એની ભાવના હતી.
કેમ આવો ભરોસો છે તમને?
એની ભાવના હતી.
પણ એનું યાદ કોણ રાખશે? આ લિસ્ટ કોણ લખશે? સમજાય તમને?
પરમાત્મા.
એ અંદર આપણા પર્સનલ એકાઉન્ટન્ટ આપ્યો છે, આ રેકોર્ડ કરે છે કે સાધુ જ્યારે બોલ્યા કે જાન આમ ગઈ, પણ એ બોલવા પાછળનો ઈરાદો એણે નોટ કર્યો. શું ઈરાદો નોટ કર્યો? કે જો હું આમ મોકલી દઉં તો ઓલા લોકોના કેટલાયના જીવન બચી જશે, સમૃદ્ધ જે લૂંટાવાના છે એ તો બચી જશે, ચાલો, પણ કેટલાયની હત્યા થઈ જાય, જે વિરોધ કરવા જાય એ લોકો મારી નાખતા હતા, કેટલાયના જીવ બચી જશે, કોઈ કેટલાયના સિંદૂર બચી જશે, કોઈ માનો દીકરો બચી જશે, કોઈ બહેનનો ભાઈ બચી જશે, કોઈ પત્નીનો પતિ બચી જશે.
યસ.
એની ભાવના હતી કોઈને બચાવવાની.
યસ.
તેથી એટલે કે આ ભાવનાને નોટ કરે છે. તમે જીવનમાં કોઈ પણ કામ કરો, જે ભાવનાથી કરશો ને પરિણામ તમને એનું આવશે.
યસ.
એક અહીંયા બીજી બહુ મોટી વાત કરવાનો છું કે બધા લોકો છે ને મદદ કરવાથી બીવે છે, કોઈને ઉપયોગમાં આવવાથી બીવે છે. અરે સાહેબ, તમે આ શબ્દ સાંભળ્યો છે કે ખુદા દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ? જોઈએ છે? <laughs> જોઈએ તો છપ્પર ફાડ કે. છપ્પર ફાડ કે કોને મળે ખબર? જાણવું છે? દાખલા તરીકે આપણે નોકરી કરીએ છીએ, ફોર એક્ઝામ્પલ 50,000ની નોકરી છે, આપણું એગ્રીમેન્ટ છે, 8 કલાકની નોકરી છે, એટલે તમે રાઈટ 8 કલાક, એની એવું જરૂર નથી, ઉતાર દો, હવે કાંઈ વાંધો નહીં, ઉતાર દો, ભલે પડ્યું ભલે પડ્યું, આખે આખું ડિસ્ટર્બ કરતા મૂકી દો. 8 કલાકની નોકરી છે, 50,000 સેલેરી છે, તમારું એગ્રીમેન્ટ થઈ ગયું. હવે તમે રાઈટ 8 કલાક કામ કરો છો, કંપની તમને 50,000 પગાર આપે છે. આ થઈ ગયું સામાન્ય. આમાં છપ્પર ફાડકે ન મળે, એ જે 50,000 જ મળે. પણ સમજો કે તમારી કંપનીને તમારી જરૂર છે કે આજ જો 2 કલાક વધારે કામ કરી લ્યો ના તો અત્યારે અતિ જરૂરી છે, કારણ કે આ 2 કલાકને લીધે બીજા એક આખો દિવસ ખોટી થઈ જવાશે. બીજે દિવસે જો આ 2 કલાક તમે મહેનત કરી લ્યો અને બીજો આખો દિવસ બચી જતો હોય, અને જો તમે વગર પૈસે વગર હિસાબે 2 કલાક કામ કરી આપો, એ તમારું કયા એકાઉન્ટમાં જાય? Extra mile.
Extra mile, extra mile.
શેમાં જાય? Extra mile. અને એક્સ્ટ્રા માઇલનું જે રિઝલ્ટ જગતમાં મળે છે એ છપ્પર ફાડકે મળે. હેલો,
Yes.
હિસાબ કિતાબનું ત્યાં પૂરું થઈ જાય છે. જિંદગીમાં આપણે આ કરવા માંગતા નથી. ગણિત કરી કરીને તમે આરસીએમ કરો છો અને જો તમારી ટીમ માટે મહેનત કરવામાં ગણિત કરો છો, છપ્પર ફાડકે નહીં મળે. પેલા બેને કીધું ને, મારે સન્માન જોઈએ, માન જોઈએ, પ્રેમ જોઈએ જગતનું. તમે મારું જીવન નથી જોતા કેટલો પ્રેમ મળે છે? મને પાણી ન પીવા દીધું તમે, બોલો. એક ટકો દયા ખાધી કોઈ, એક ટકો જમવાનું તો ન પૂછ્યું કોઈ ભરના ફાડીએ, પણ મને અહીંયા એવો વ્યસ્ત કરી દીધો. એક તો હું તમે ગયા ને મારી મીટિંગ ચાલુ હતી, એ મીટિંગ પૂરી કરી, પાણીનું ન પૂછ્યું, ફોટાની લાઈન લગાડી દીધી, માંડ છટકીને ગયો, બોલો મને યુરિન કરવા નથી જવા દીધો. એટલે આ ત્રાસ નથી, આ પ્રેમ. પ્રેમ. તમે વિચાર કરો, હું હોલમાં આવ્યા પછી બેઠો નથી ભાઈ, ઘડીક વાર બેઠો તો ખાલી મીટિંગ કરી ત્યાં લગભગ અડધો કલાક હું સતત ઊભો છું. હું જમ્યો નથી, તમે જમ્યા હશો. બેઠોય નથી, બેઠો તો થોડી વાર મીટિંગ ચાલુ હતી એક મારી, તમે જમવા ગયા, મેં મીટિંગ હતી બીજી, કાઉન્સલિંગ હતી. અને પાણી ક્યારેક ક્યારેક પીવો. સવારમાં મારા ઘરવાળી આપ્યું છે, એ પાછું પૂછશે કે કેટલું પીધું, આજે આમ લગભગ ભર્યું જ જાજુ તો. મને એક ભાઈ અમારા મહેશભાઈ ને ક્યાં ગયા? હા, મને મહેશભાઈ પૂછતા હતા, તમે આ બપોરે જમો નહીં, તમને કાંઈ થાય કેમ, આ કે સેટ કેમ થાય? મેં કીધું મને ખબર, પાણી નથી પીધું ને તમે જમવાની ક્યાં વાત.
એ અલગ પ્રકારનું વિજ્ઞાન છે. પણ આ પ્રેમ જોતો હોય ને તો આંતરડું એવું કરી નાખો, જીવ એવો કરી નાખો કે હું જ્યાં જાઉં ને ત્યાં મારે કારણે કોઈ જગતમાં ફરક પડવો જોઈએ. એના.